શનિદેવનું આશ્રમ આવેલું છે તિલકવાડા રોડ ઉપર, ગામ અકોટી. તો દરેક ભાવ ભક્તોને પ્રસાદી લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. અને બહુ પુરાણું મંદિર છે, 20 વર્ષ જૂનું મંદિર છે. દર અમાસના દિવસે હસ્તી મૂર્તિ દેખાય, દરેકને દર્શન આપે, મૂર્તિ હસ્તી તમને દેખાય દર અમાસના દિવસે.
અચ્છા, શું શું કાર્યક્રમો રાખવામાં આવ્યા છે અને કઈ તારીખે છે?
અહીંયા ભંડારો છે. 6/6/2024ના રોજ શનિ જયંતિ ઉજવવામાં આવે છે અને મહાપ્રસાદી રાખીએ છીએ.
જો તમે Janshe Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા Facebook page, Threads, Instagram, Daily Hunt પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.